જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? આયો બધા મજામાં જ હશો. તો સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. આજે છે તારીખ 7/8/2025. અને વ્યૂ જો, વરસાદી માહોલ જેવું. વરસાદી માહોલ છે નહીં, વાદળા બહુ છે એવું લાગે છે. વરસાદ હશે ક્યાંક દૂર છૂટો છવાયો. આપણા પાસે તો ખબર નહીં ક્યારે આવશે. ક્યારેક ક્યારેક એવા આવે છે છાંટા, બાકી વધારે વરસાદ નથી. છૂટો છવાયો વરસાદની આગાહી છે, પણ ભારે વરસાદ તો લગભગ સાતમ આઠમ પછી જ આવે કે સાતમ આઠમે આવે. ગયા વર્ષની જેમ ભૂક્કા બોલાવી દે, કાંઈ નક્કી નહીં. એ રજકામાં ટ્રેક્ટર ખેડે છે. રોડ કર્યો છત ઉપર આવીને. એ કપાસ જો મસ્ત લાગે છે એકદમ. આટલા સુધી પાણી પીવડાવ્યું છે, અહીંયા સુધી લાસ્ટ આ છે આટલું. કારણ કે મોટા મોટા છે ને, હવે આખો ઢાળિયા નથી, ડાયરેક્ટ આમ એક એક કિયારો. આજે છે શુક્રવાર અને કાલે વધારે વિડીયો નહીં બનાવી શકી, કેમ કે પછી વિડીયો અપલોડ કરવાનું હતું, અંધારો થઈ ગયો પછી. એટલે આજે શરૂ કરું છું. સવારમાં એટલું ટાઈમ ન મળ્યું, સ્કૂલથી આવી ગઈ છું. હમણાં 5 વાગી ગયા છે, 5:30 વાગે મને વિડીયો અપલોડ કરવાનો હોય છે, તો લગભગ આજે તો વધારે કાંઈ શૂટ નહીં કરી શકું. બાકી કાલે છે રક્ષાબંધન અને આપણે કાલે ચાલુ કરીએ છીએ મગફળીમાંથી પાછી સાંતી હાંકવાનું બીજી વખત, બે વખત હાંકાય. તો રક્ષાબંધન ઉજવી સવાર સવારમાં, ત્યારે ખેતરે જવાનું. પછી 3 દિવસ સ્કૂલ લાગી જશે. કે એક કાલ શનિવાર છે એટલે બાકી એમ આજે શનિવાર અમે એમ જતા નથી ને, રજા જ છે. પછી રવિવાર ને સોમવારની અડધા અડધા દિવસની સ્કૂલ હોય છે, એટલે સોમવારે 3 દિવસ થઈ જશે કામ સાંતીનું. પછી હવે વરસાદ જોઈએ છીએ, હવે તો આવશે, આવી જશે. વાડા ઉપર જઈએ, સની અને ગોરલને પહોંચાડી દઈએ. હાલો, ગોરલને મેં લીધું છે. બસ, હે માટી ખાવાની એટલી પડી છે ને અમને. હજી પાઘડીઓ પણ આવશે તો અમને બાંધવાની છે. આવશે તો આવશે, નહીંતર પછી લેવા જવું પડશે. આજે વ્લોગ અપલોડ નહીં કરું, કાલે સવારે 8 વાગે કરી દઈશ વહેલું વહેલું. જવાનું તો છે નહીં સ્કૂલે, તો કામ હશે નહીં સવારે, એટલે કાલે કરી દઈશ. કે હજી 5 વાગી ગયા છે, કન્ટેન્ટ નથી કંઈ હમણાં, ક્યાં જાતી નથી, તો તમને શું બતાવું, ક્યારે થાય પછી એડિટિંગ ને અપલોડ, એટલા માટે. ને 35 થઈ રહી છે ને ત્યાં આપણા પાડુડા જો ત્યાં પહોંચ્યા છે. હા, લઈ આવી છે સપના અને છાયા. હવે આવે એટલે બાંધી બાંધી દે.
શનિને કોરલને તો બાંધી દીધી છે. ભેંસો આવે એના પહેલાં આપણી બધી પાડુડીને બાંધી દેવાની છે અહીંયા, નહીં તો પછી બધા મિક્સ થઈ જાય. ક્યાં જાઓ છો? ગામમાં? આવશે નહીં જલ્દી, મને જવું પડશે અમને લેવા માટે, કેમ કે ખાઈ ખાઈને આવે ક્યારે પહોંચે ત્યાં સુધી ભેંસો આવી જશે. તો લઈ આવું. અહીંયા બીજા વાડા ઉપર પહોંચી છે. જો હજુ ચરે જ છે, ખબર નહીં કેટલું ખાય છે. પછી ચરીને આવે તો ખબર નહીં કેટલું ખાય છે. જલ્દી પહોંચાવો, નહીં તો ભેંસો આવી જશે ને તો પપ્પા મને કહેશે બાંધતી નથી. એમ રોજ બાંધવાનું મારું કામ હોય છે. બાંધવાનું શું, લઈ આવવાનું, આવતી નથી ટાણે, પછી લેવા જવું પડે. હાલો, એ તો દૂર હતી તો આવતા તો આટલે જલ્દી પહોંચાડી. આયા જો, આવ્યા મારા પપ્પા. આયા આવે, ખેતરે ગયા હતા, આવી ગયા છે. સારું થયું આવી ગઈ હમણાં, નહીં તો ઘરે. નદીની વિરુદ્ધ સાઈડમાં ગયા હતા તો કેવું પાણી પીએ જો બધા, નહીં તો બધા આમ ભાગમ ભાગ કરે. આજે નદી એ બાજુ ન ગયા હતા, આ બાજુ ગયા હતા, એટલે બધા જો આવીને મંડાણા પાણી પીવા. માખો બહુ કટાડે ચોમાસામાં.